આઇ.પી મિશન ગર્લ્સ હાઈસ્કૂલના શિક્ષિકા દ્વારા જબરજસ્તીથી કાગળ ઉપર સહીઓ કરાતા વાલીઓનો ઉહાપો. આઇ.પી મિશન ગર્લ્સ હાઈસ્કૂલની અંદર ધોરણ 10ના ટીચર સંગીતા મેડમ તરફથી my teachers પર નિબંધ લખવા જણાવાયું હતું, જેમાં દરેક વિદ્યાર્થીનીઓ આ વિષય પર નિબંધ લખ્યો હતો. પછી સંગીતા મેડમને લોકોને એક તરફ બોલાવી અને પોતાના વિશે સારા વાક્યો લખવા જણાવ્યું હતું અને ધોકાથી કેમેરાની બાજુમાં લઈ જઈને કાગળ પર સહી કરાવી હતી, જેની જાણ સ્કૂલ પ્રશાસનને થતાં તેમણે એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી હતી અને વાલીઓને બોલાવ્યા હતા અને પોલીસને પણ બોલાવી હતી, જ્યાં વાલીઓ દ્વારા સંગીતા મેડમને ખુલ્લો વિરોધ કરવામાં આવ્યો હતો અને તેમને સ્કૂલમાંથી છૂટા કરવાની માંગ કરી હતી કે આજે આ રીતે ખોટી સહીઓ કરાવી છે તો કાલે બીજા કોઈ પણ કાગળ પર સહી કરાવી છોકરીઓને ફસાવી દેવામાં આવે તો એની જવાબદારી કોની, એવી માંગ સાથે મીડિયા સમક્ષ વાલીઓએ રોષ ઠાલવ્યો હતો. મીડિયા દ્વારા સંગીતા મેડમને સ્થળ પર પૂછતા સંગીતા મેડમે કહ્યું કે મને ખોટી રીતે આમાં સંડોવવામાં આવી છે, આ સ્કૂલ પ્રશાસનની એક ચાલ છે. સ્કૂલ બાબતની કેટલીક બાબતોને લઈને મેં આરટીઆઈ કરતા સ્કૂલ પ્રશાસન મારી પર રોષે ભરાયું હતું. હું છેલ્લા 17 વર્ષથી અહીં ટીચર તરીકે જોબ કરું છું એવું જણાવ્યું હતું. સ્કૂલ પ્રશાસન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોઈ અગાઉ પણ એમને કોઈ કમ્પ્લેન આવી હતી અને અમે લોકો નજરઅંદાજ કરતા હતા, પરંતુ હવે એમના દ્વારા એ ખોટું પગલું ભરવામાં આવ્યું હતું, જેનો અમે પણ વિરોધ કર્યો છે ને સ્કૂલ પ્રશાસને નિર્ણય લે તે અમે સર્વેના મંજૂર રહેશે. સ્કૂલની વિદ્યાર્થીઓના જણાવ્યા અનુસાર જો તમે આની ઉપર સહી નહીં કરો તો તમારા માર્ક કાપી નાખીશ, તમને ગેરહાજરી બતાવી દઈશ અને આવી રીતે બધી અલગ અલગ જાતની ધમકી આપી હતી. હવે સ્કૂલ પ્રશાસન દ્વારા શું નિર્ણય લેવાય છે એ જોવાનું રહ્યું.
શું નામ છે મેડમ આપનું?
સંગીતાબેન.
અચ્છા, કેટલા વર્ષથી કામ કરો છો અહીંયા?
17 વર્ષ.
17 વર્ષથી. શું બનાવ બન્યો છે આજે? જરા જોરથી બોલજો.
સૌ પ્રથમ તો આપ સર્વને મારા નમસ્કાર.
હા.
આ શાળામાં હું 17 વર્ષથી કામગીરી કરું છું. હાલના સમય અને સંજોગો પ્રમાણે જે ઊભું કરવામાં આવ્યું છે, આખું એક ષડયંત્ર છે મારા વિરુદ્ધમાં, જે સંચાલક મંડળ વોલેસ ક્રિશ્ચિયન, સહકાર્મિક મંડળમાં સાથ આપનાર સચિન ક્રિશ્ચિયન, અન્ય મંડળના સભ્યો, ઇન્ચાર્જ આચાર્ય નવા બનેલા મીનાબેન ક્રિશ્ચિયન, મીનાબેન પરમાર અને બાકી રહેલા તમામ સાથે મળીને છેલ્લા 3 વર્ષથી, અને આમ જોઈએ તો મારી ભરતીના સમયથી જ મને ખૂબ હેરાન કરે છે. હમણાં થોડા સમયથી મેં એમની પાસે આરટીઆઈ માંગેલી છે, કારણ વોલેસ ક્રિશ્ચિયન ખરેખર સંચાલન મંડળમાં, શાળા મંડળમાં ચેરમેન છે કે નહીં એ બહુ દ્વિધા છે, અને એ દ્વિધાના અનુસંધાનમાં એમના દ્વારા બનાવેલા ઘણા બધા બનાવોના ભાગરૂપે મારે આરટીઆઈ માંગવી પડી.
શું બનાવ બન્યો છે આજે?
આ બનાવ એવું બનેલું કે 10મા ધોરણની મેડમ છે સંગીતા મેડમ છે, એમણે કાલે છોકરીઓની જે મેન મેન 15 છોકરીઓ છે એમની જોડે લખાણ લીધું અને એ બી કેમેરાની ગેરહાજરીની અંદર એ લોકોએ મેદાનમાં લઈ જઈને લખાણ કર્યું કે આ હું સારું ભણાવું છું, આ કરું છું, ફલાણું કરું છું, એ રીતે લખાણ લીધું. અને છોકરાઓને એ 10મા ધોરણમાં ભણે છે છોકરીઓ અને એ ક્લાસ બી ત્યાંનું લે છે, તો કે હવે તમે મારા વિશે આવું સારું નહીં લખો તો તમારા માર્ક્સ હું બોર્ડની અંદર ઓછા કરી નાખીશ, એવી ધાક ધમકી આપે છે.
ભણે છે એમાં કાલે છોકરીઓને બોલાવી અને મેડમે કશું બહાર બોલાવીને લખાયું, અંદર કેમેરા ફિટ હોવા છતાં અંદર નહીં કર્યું અને પ્રિન્સિપાલને જણાવ્યું નહીં. બધી છોકરીઓ જો લખાઈને સહી કરાવી. હવે એવું કહે છે કે તમારી છોકરીઓએ આ લખ્યું છે. હવે છોકરીઓએ તો ખાલી એટલું જ લખ્યું છે કે બેનનો પરિચય, કે સારું ભણાવે છે, આ કરે છે. હવે એમણે આખું લખાણ બદલી નાખ્યું છે. આખું લખાણ બદલીને છોકરીઓને બીવડાવે છે કે હું માર્ક્સ કાપીશું, આ કરીશું, તે કરીશું. છોકરીઓનું બોર્ડ છે, છોકરીઓ ગભરાઈ ગઈ છે. હવે આ ટીચર અમારે ચાલે નહીં, હવે ના જોઈએ. હવે આ મેડમ હશે તો અમે અમારી છોકરીઓને સ્કૂલ મોકલીશું નહીં.
મારું નામ મલિક અક્ષા છે. હું 10મા ધોરણમાં ભણું છું. કાલે જ્યારે અંગ્રેજીનો ક્લાસ હતો ત્યારે તે મેડમ આવ્યા અને અમને બહાર લાવ્યા અને તેમણે એવું કીધું કે મારા વિશે આવું આવું લખો, અને તેમણે લોબીમાં બોલાયા અને કેમેરો પણ નહોતું અને ત્યાં આગળ બહાર લઈ જઈ અને અમને એવું કીધું કે હું સારું ભણાવું છું, હું શું શું કરું છું તે બધું મને કાગળિયામાં લખીને આપો અને આનું રીઝન હું તમને પછી કાલે કે પરમ દિવસ જણાવીશ. એટલે અમે બધાએ કાગળિયામાં લખ્યું કે તે મેડમ સારું ભણાવે છે અને એવું બધું. પછી ક્લાસમાં બધા જોડે સહી કરાવી અને તે ઓરલની માર્ક્સની ધમકી પણ આપે છે. એવું બધું ક્લાસમાં ટોર્ચર કરે છે અને કોઈ પણ વિષયમાં અમને ખબર ના પડી હોય તો તે મેડમના બીકના લીધે કોઈ પૂછી પણ શકતું નથી.
બન્યું છે આજે?
આજે વાલીઓ સવારે આવ્યા અને આવીને મને કહ્યું કે સંગીતાબેન જે છે એમણે બાળકો પાસે કશું લખાવ્યું છે અને લખાવ્યું છે, અમારે જોવું છે કે એમણે શું લખાવ્યું છે. એટલે મેં કહ્યું કે મને કોઈ જાણ છે નહીં, પણ હું સંગીતાબેનને બોલાવું. એટલે સંગીતાબેનને મેં બોલાવ્યા. સંગીતાબેનને મેં આવ્યા એટલે મેં પૂછ્યું કે સંગીતાબેન, કાલે તમે શામાં સહી કરાવી, બાળકો પાસે શું લખાવીને શામાં શું સહી કરાવી એમ. એટલે એમણે કહ્યું કે વાલીઓને સામે જ કહ્યું કે ભાઈ, હું જે ભણાવું છું મારા વિષયને લગતી માહિતી એ બધી મેં બાળકો પાસે લખાવી છે. તો વાલીઓ એવું કહું કે અમને કાગળ બતાવો તમે, તો અમે કાગળ વાંચીએ, અમને ખબર પડે કે તમે શામાં સહી કરાવી છે એમ. તો વાલીઓએ એમની પાસે કાગળ માંગ્યો, પણ એમણે કહ્યું કે ના, કાગળ તો પોલીસ આવે તો જ હું આપું એમ, કે પોલીસ નહીં આવે ત્યાં સુધી હું કાગળ નહીં આપું. તો પછી વાલીઓ કહે છે કે તમે પોલીસને બોલાવો એના કરતાં કહે છે કે અમે જ પોલીસને ફોન કરીએ. એટલે મને વાલીઓએ કહ્યું કે તમે પોલીસને ફોન કરો એમ કે આ રીતે ઘટના બની છે એમ. એટલે મેં પછી પોલીસને ફોન કર્યો ને પોલીસ આવી અને પછી આ બધી ઘટના બની છે.
ઓકે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.